જૂનાગઢના પ્લાસવા ગામેથી ઝડપાયો નકલી તબીબ. ઈદ્રીશ ઘાંચી નામનો 38 વર્ષનો ઈસમ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતો હતો. પૈસા કમાવા માટે નકલી ડોક્ટર બન્યો હોવાની કબૂલાત કરી છે. બાતમીના આધારે પોલીસે નકલી ડોક્ટરને ઝડપી પાડ્યો. કોઈ જ ડિગ્રી વિના એલોપેથીની અને સ્ટીરોઇડ જેવી દવા આપતો હતો. પ્લાસવામાં મેલડી માતાના મંદિર પાસે દુકાન ભાડે રાખીને કરતો હતો લોકો સાથે છેતરપિંડી. તો આ શખ્સને તમે જુઓ, આ શખ્સ પોતાને ડોક્ટર કહેતો હતો અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતો હતો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા અશોક પાસેથી. અશોક, ફરી એકવાર નકલી તબીબ ઝડપાયો છે, લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતો હતો, શું માહિતી છે આ મામલે?
જી વત્સલ, ચોક્કસથી જણાવી દઉં તો પોલીસે નકલી ડોક્ટર છે તે પકડી પાડ્યો છે. પ્લાસવા ગામની દુકાન ભાડે રાખી અને નકલી ડોક્ટર બનીને લોકોના જીવ સાથે ચેડાઓ કરી રહ્યો હતો. ઇદ્રીસ ઘાંચી નામનો 38 વર્ષીય શખ્સ પૈસા કમાવા માટે નકલી ડોક્ટર બનેલો હતો. પોલીસને મળેલી બાતમીના આધારે નકલી પોલીસને પકડી પાડ્યો છે. જ્યારે કોઈ પણ ડિગ્રી અને અભ્યાસ વગર એમનમ સ્ટીરોઇડ તેમજ અન્ય દવાઓ વેચી અને લોકોના જીવન સાથે ચેડા કરી રહ્યો હતો. તેને લઈ અને પોલીસે હાલ તેની ધરપકડ કરી છે અને વધુ તપાસ ચાલુ કરી રહી છે.
બિલકુલ, માહિતી બદલ આભાર.